Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી Dinaba તરફથી તમને બધાને. તો ગાઈઝ, I hope તમે બધા મજામાં હશો. એન્ડ ગાઈઝ, અત્યારે છે ને સવારના નવ ને પાંચ થઈ ગઈ છે અને બસ અત્યારે હું બેઠી છું જ્યાં Pethapurમાં અમે ઘર લીધું છે રેન્ટ પર અત્યારે. બસ ત્યાં આ ઘરમાં અત્યારે હું મારા સોફામાં બિંદાસ બેઠી છું અને સવારનું કામ પતી ગયું છે, ચા નાસ્તો થઈ ગયો છે અને વાસણ ઘસાઈ ગયા છે અને કચરા પોતું ને બધું બી કરી દીધું છે. અને બસ હવે નાહીને કપડાં ધોવાના અને જમવાનું બનાવવાનું બાકી છે. પણ ગાઈઝ, મારા ઘરમાં મારા રિશુબા, એના પપ્પા અને સોનુભાઈ ત્રણેય હજુ તો ઊંઘેલા જ છે. બસ તો અહીંયા હું બેઠી છું અને બસ અત્યારે છે ને ગરમી બહુ લાગે છે Pethapurમાં. અમદાવાદમાં તો સખત લાગતી હતી, અહીંયા ગરમી લાગે છે. અમદાવાદ વાળા એવું ના વિચારતા કે અમદાવાદમાં જ લાગે છે, Pethapurમાં એ ગરમી જોરદાર લાગે છે. અને બસ અત્યારે હું બેઠી છું અને કંઈક તમને બતાવું કે અમે ઘરમાં બધું સેટઅપ કરી દીધું છે. અહીંયા બધું સામાન લાવ્યા હતા અને અને પ્રોપર રીતે શું કહેવાય ગોઠવી દીધું છે. આપણે ગુજરાતીમાં કહીએ ને કે પ્રોપર રીતે ગોઠવવાનું હોય એમ, તો બસ એ રીતનું ગોઠવી દીધું છે. અને જે વધારાનો સામાન છે એને સાઈડમાં કર્યો છે અને બહાર જવા દેવાનો છે એના માટે. તો ગાઈઝ, અત્યારે બહુ ગરમી લાગે છે સખત, રાતે તો ઊંઘ બી નથી આવતી. પણ જો કે અહીંયા બહાર છે સારું, એટલે વરસાદ કે એવું કંઈ આવે ને તો દરવાજો ખોલીને બહાર ઓટલો છે, તો બસ હું બેસીએ, મારા મમ્મી છે અત્યારે હાલ. તો બસ અમે મમ્મી, રીશુ, અમે ત્રણ રાતે બેસીએ. પવન સારો આવે, પછી બહુ લાગે કે હવે ઊંઘ આવી જાય મારી રીશુને, તો પછી અમે અંદર લઈને એને સુવાડી દઈએ. તો ગાઈઝ, એવું છે અત્યારે. અને બસ મારા મમ્મી હવે બે દિવસમાં જવાના છે ગામડે. મારા મમ્મી આવ્યા હતા ગાઈઝ, મારાથી કામ નથી થતું અને બસ બધું શું કહેવાય ગોઠવવા માટે, મને હેલ્પ કરવા માટે. તો ગાઈઝ, મારા મમ્મીને મેં બોલાવ્યા હતા અને આવ્યા છે અને બસ હવે થઈ ગયું છે એટલે મમ્મીને અમે ગામડે જવાના છીએ જશે. તો ગાઈઝ અભી હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને અમારું ઘર બની રહ્યું છે અને બસ અત્યારે અમે જોવા આવ્યા હતા. અને અત્યારે પ્લાસ્ટર થયું નથી, હજુ થાય છે, બધું કામ ચાલુ છે. આ રીતનું છે.
हेलो गाइस, आज का उठा दो। <laughs> हाँ भाई यार, चलो जो होगा देखा जाएगा।
હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને અમારા ઘરે કઢી અને મકાઈ રોટલા બનાવ્યા છે. વરસાદ પડ્યો, વરસાદમાં અમે શાક લેવા ગયા હતા એટલે પછી એમ થયું કે શું બનાવીએ, તો પછી આવીને કઢી અને મકાઈના રોટલા બનાવ્યા છે. એટલે બસ અમે જમ્યા છીએ.
હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને સાંજના છ વાગવા આવ્યા છે, પોણા છ થયા છે. અને બસ અત્યારે છે ને મેં આ ધાણા હતા બે ત્રણ મહિનાથી લીધેલા, પણ મેં એને દળ્યા નહોતા. તો બસ હવે અમે હવે પેથાપુર આવી ગયા છે, એટલે બસ હવે આ ધાણા છે ને દળીને બરણીમાં ભરવાના છે. તો આ ધાણાને મેં છે ને તેલમાં સહેજ તેલ નાખીને થોડું શેકી લીધા છે. અને બસ હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મેં મિક્સર મૂક્યું છે અને મિક્સરની અંદર આ ધાણા છે. હવે બસ આપણે આને દળી લઈશું. તો ગાઈઝ, લાસ્ટ ટાઈમ છે ને. હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી Dinaba તરફથી. તો ગાઈઝ, આજે છે ને નેક્સ્ટ ડે ઇવનિંગ નહીં, સોરી, નેક્સ્ટ ડે આફ્ટરનૂન છે અને સાડા બાર થઈ ગયા છે. અને ગાઈઝ, અત્યારે જમવાનું અમે જમી રહ્યા છે. તો ગવાર બટાકાનું શાક છે, રોટલી છે, દાળ છે મગની અને ભાત છે અને રસ છે. તો ગાઈઝ, ચલો તમે પણ અમારી સાથે જમવા માટે. હેલો ગાઈઝ, તો ગાઈઝ તમને બતાવું કે આજે છે ને અમે અમારા અહીંયા પેથાપુરવાળા ઘરમાં છે ને અમે નવી ઘડિયાળ લગાડી છે. તો ગાઈઝ, અમારી જે જૂની ઘડિયાળ હતી ને એ સામાન શિફ્ટિંગમાં એનો કાચ તૂટી ગયો અને બધા કાંટા બી હલી ગયા હતા. તો અમે છે ને નવી ઘડિયાળ લાવ્યા છીએ અને આ નવી ઘડિયાળ લગાવી છે. ગાઈઝ, આ ઘડિયાળ ઓનલાઈન મંગાવી છે અને આ ત્રણસો ને છપ્પન રૂપિયાની છે આ ઘડિયાળ. અને ગાઈઝ, અમારા ઘરમાં છે ને આખો દિવસ જેઠાલાલ, તારક મહેતા જ ચાલુ હોય, વાગલે કી દુનિયા ચાલુ હોય. હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે ઇવનિંગ થઈ ગઈ છે અને તો ગાઈઝ અત્યારે છે ને હું બજારમાં ગઈ હતી. હું મતલબ હું અને મારી ભાણી છે વૈભવી, અમે બંને તો એક્ટિવા ઉપર. તો ત્યાંથી છે ને વીસ વર્ષ સેલમાંથી અમે આવું બે ત્રણ વસ્તુ લઈ આવ્યા છે. એક આ છે પગ લૂછણિયું, એ લાવ્યા છીએ. અહીંયા પેથાપુરમાં બી છે હો વીસ વાળો સેલ. ત્યાંથી પછી આ વીસ રૂપિયાની ગળણી, આ વીસના ત્રણ કૂચા. પછી એમાં રીશુ જુઓ, રીશુના હાથમાં છે ને બોટલ પેલી સ્પ્રેવાળી, એ એ મોઢામાંથી કાઢ. હા, એ સ્પ્રેની બોટલ લાવ્યા છે, કારણ કે ગાઈઝ અમે છે ને ડીમાર્ટમાંથી બસો રૂપિયાની બોટલ લાવ્યા હતા સ્પ્રેવાળી, પિત્તરના કોકની હતી એ, પણ એ ફાટી ગઈ બોટલ. પ્રેસ કરીને પેલું શું કહેવાય, પાણી છાંટતા હતા ને તો બોટલ ફાટી ગઈ. તો પછી આ વીસવાળી લાવ્યા અમે અને આ લઈ આવ્યા છીએ અને દૂધ લઈ આવ્યા છે ગાઈઝ. હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ઇવનિંગ થઈ ગઈ છે અને બસ હું અને રીશુ અને સોનાબેન ત્રણે બેઠા છીએ. અને અમારે રીશુ બાજુ, જુઓ, રીશુ બોલ તો હાય હાય સે રીશુ, હાય સે, હાય હાય, હેલો એવરીબડી.
હાય. તો ગાઈઝ, અત્યારે છે ને બસ જમવામાં અમે બનાવે છે મુઠિયા. બાકી બીજું બધું બપોરે દાળ ભાત શાક રોટલી પડ્યું હતું, એટલે એમ થયું કે કંઈક બનાવી દઈએ થોડું ઘણું ચટપટું. તો બસ અત્યારે મુઠિયા બનાવ્યા છે અને મુઠિયા બસ ચઢે છે. અને અમારા સોનુભાઈ ખબર નહીં રિસાઈ ગયા છે, સોનુભાઈ રિસાઈ ગયા છે.
ये वाइट नहीं होता। ये ये वाइट है फ्रेंड्स, नहीं है।
સોનુ, શું છે સોનુ?
इसको तो मान लिया।
બોલજે હાય. સોનુ તો મારા બહુ દિવસ પછી વિડીયોમાં આવશે.
ये भी वाइट
સોનુ, મેલ તો બેટા હાય. તો કઈ જો મારે સોનુ એ રિસાઈ ગયું છે અને અહીંયા બેસી ગયો.
एक पैकेट पिज्जा रेड मान लिया, और ये और ये ऑरेंज होता है वैसे तो, बट मैं
બોલ તો બેટા હાય. બોલ દો.
हाँ बोला तो है।
हाँ, बोला तो है। तो गाइस, वो है ना, बार बार पता नहीं उसको क्या हो जाता है, वो है ना રિસાઈ જાય છે. હવે રિસુબેન રિસાઈ જાય છે અને હવે સાનિધ્ય એને જો પાણીની બોટલ નાખી દીધી, અહીંયા પીને મૂકી દીધી. અને આ જુઓ, છોકરાઓ છે ને ટેડી બિયર આમ નાખી જ દેશે.
क्या है? उसको रेड बना के खिलाएंगे।
તો ગાઈઝ, આ ઘર મારું મોટું છે ને, એટલે છે ને ઘરમાં બધું વ્યવસ્થિત રીતે પડી પડી રહે છે. પણ શું કરું, છોકરાઓ છે ને, તો કે છોકરાઓ છે ને બધું શું કહેવાય, ઉથલ પથલ કરી દે છે.
Thank you.
રીશુ અને સાનિધ્ય, જો કે સાનિધ્ય નહીં પણ અમારે રીશુ વધારે કરે છે.
खाना पीना डन, इनसे तो उठा ही नहीं जा रहा है, अभी पेट भर गया मेरा।
અને રીશુ જો એ એ રીશુ જો ઉપર ચડે છે.
हाँ चलो, अब कहाँ?
રીશુ, પડી જઈશ તું.
शूज, चलो।
એ મસ્તીખોર થઈ ગઈ છે રીશુ તો.
हाँ, ऐसे मतलब फंसा के रखो इनको।
રીશા, રીશા આમ.
अपना टाइमर ऑन।
हेलो गाइस, मेरी मम्मी ने क्या बनाया देखो।
ઓય ઓય, પેલા બંધ કર.
हेलो गाइस, आज मेरी मम्मी ने क्या बनाया देखो। मैं जूम भी करूँ, जूम जूम भी कर सकते हैं।
सेठ जी के लिए मेहता साहब की बात।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, આજે નેક્સ્ટ ડે મોર્નિંગ છે, આજે થર્સડે થઈ ગઈ છે અને મારો એક સન્ડેનો વ્લોગ કન્ટિન્યુઅસ ચાલી રહ્યો છે થોડો થોડો. તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે સવાર સવારમાં મેં છે ને ચા અને પૌવા બનાવ્યા છે નાસ્તામાં. અત્યારે બસ તો પૌવા અને ચા બનાવ્યા છે નાસ્તામાં. સાનિધ્યના પપ્પાને ચા અને પૌવા આપીશ અને બસ મારા રીશુ અને સાનિધ્ય બંને સૂતા છે સવાર સવારમાં. અને ગાઈઝ, અત્યારનું તમે લોકેશન જુઓ તો સવારમાં મારા ઘરમાં તડકો આવી ગયો છે સાત વાગતામાં જ. તો અત્યારે એટલી બધી ગરમી લાગી રહી છે, સખત ગરમી લાગી રહી છે. તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે સવા સા સોરી સાડા આઠ જેવું થવાયું છે, પણ પહેલાં તડકો હતો અને અત્યારે બસ વાદળછાયું વાદળું આવી ગયું છે. અને અહીંયા સાઈડમાં અમારું આ જે કુંવરપાઠું છે એ હવે સુકાઈ ગયું છે થોડું થોડું. અને ગાઈઝ, હવે બસ હવે આમાં કન્ટિન્યુઅસ અમે પાણી રેડતા રહીશું એટલે જેવું પહેલાં હતું એવું થઈ જશે.
અને બસ અત્યારમાં છે ને બહુ જ ગરમી લાગી છે, લાગે છે. અને ગાઈઝ, તમે જુઓ કે અમારા ઘરનું લોકેશન છે આ રીતનું અને સામે અમારી જ ગાડી છે બસ. તો ગાઈઝ, આ ઘર અમારું રેન્ટ પર છે અને સામે અમારી ગાડી છે, એનું એક ફોટો ક્લિક કરી દઈએ આપણે. અને અહીંયાથી એન્ટ્રન્સ છે. હવે ચલો ગાઈઝ, અત્યારે છે ને અમે સવાર સવારમાં કચરો વાળવા જઈશું. કચરા પોતું, વાસણ, કપડાં બધું બાકી છે, નાહવાનું છે. અને અહીંયા તમે જુઓ તમારા રીશુબા અને સાનિધ્યબેન બંને સૂતા છે. તો ગાઈઝ, અત્યારે છે ને સવાર સવારમાં કચરો વરાય છે. અને ગાઈઝ, મારા મમ્મી આવ્યા હતા તો એ તો ગયા, મમ્મી તો આજે ગામડે ગયા છે મમ્મી માઉ. એટલે હવે બધું કામ મારા હાથે જ પડ્યું છે ઘરનું બધું. પહેલાં મમ્મી હતા તો આમ શું થોડી રાહત રહેતી હતી, હવે બધું અમારે જાતે જ કરવાનું છે કામ. હવે આ કચરો વરાઈ જાય ને પછી પોતું કરી દઈશું. તો ગાઈઝ, આ છે પાંડા અને આ પાંડા છે અમારા સોનુની. જ્યારે અમારો સોનુ નાનો હતો ને ત્યારે અમે લાવ્યા હતા એના ફર્સ્ટ બર્થડેમાં, એના પપ્પા જ લાવ્યા હતા. હો ગાઈઝ, અત્યારે અમારે રીશુબાને કામમાં આવી ગયું છે અમારે. હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને રાતના સાડા આઠ થઈ ગયા છે અને અત્યારે બસ અમે વઘારેલી ખીચડી બનાવી છે અને આ કુકરમાં ખીચડી થઈ ગઈ છે, પણ શું કહેવાય, ગરમ ગરમ છે એટલા માટે સ્મેલ તો બહુ સરસ આવે છે, પણ ગરમ ગરમ છે એટલે થોડી વાર રહીને કુકરનું ઢાંકણું ખોલીએ. હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને ઇવનિંગ થઈ ગઈ છે અને અત્યારે બસ અમે જમવામાં કંઈ ખાસ બનાવ્યું નથી, વઘારેલી ખીચડી જ બનાવી છે. અને ગાઈઝ, અત્યારે આ કપડાં બધા બહાર સુકાતા હતા તો લઈ આવી છું. હવે કપડાં વારીશ પછી અમે જમીશું. અને અમારે રીશુભાઈ જુઓ કાલની જેમ એ ઉપર ચડે છે અને ત્યાંથી પેલી શું કહેવાય સ્લાઇડરમાંથી માટી હોય ને, માટી ઉખેડી ઉખેડી અને પછી ચાટે છે નહીં આઈસ્ક્રીમની જેમ. બોલ તો હાય, સે હાય હાય. તો ગાઈઝ, અમારે શું કહેવાય સોફાના કવર તો સીધા રહેતા જ નથી. આઈ રે ભૈયા. તો ગાઈઝ, અમારે રીશુ જુઓ, હવે બધા કપડાં વાળી લઈશ પછી અમે જમવાનું જમીશું.
તો ગાઈઝ, અહીંયા જો વઘારેલી ખીચડી ખવાય છે, વઘારેલી ખીચડી અને છાશ. ચાલો, તમે પણ અમારી સાથે જમવા. તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને ગાઈઝ, જે લોકોએ ચેનલ જો અમારી, શું કહેવાય, મારા વિડીયો જોવે છે પણ જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકોને ખાસ વિનંતી છે કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો એન્ડ સપોર્ટ મી. તો guys, thank you for watching.